અંકલેશ્વર શહેરમાં રખડતા ઢોરની વિકટ સમસ્યા માથાના દુખાવા સમાન બની ગઈ છે રખડતા ઢોર જાહેર રસ્તા પર ગમે ત્યાં અડીંગો જમાવીને બેસી જાય છે જેના કારણે વાહન ચાલકોને અકસ્માત થવાનો ડર રહે છે તેમજ ટ્રાફિકની સમસ્યા ઊભી થાય છે ત્યારે રખડતા ઢોર મામલે અંકલેશ્વર નગરપાલિકા તંત્ર એક્શનમાં આવ્યું છે અંકલેશ્વર નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયાના માર્ગદર્શન હેઠળ શહેરમાં રખડતા ઢોર પકડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે જેમાં ટ્રાફિકને અડચણું રખડતા ઢોર પકડી નગરપાલિકાના ઢોર ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા જેમાં ગાય અને વાછરડા સહિત ચૌદ રખડતા ઢોરને ડબ્બામાં પૂરવામાં આવ્યા હતા નગરપાલિકા સેનેટરી ઇન્સ્પેક્ટર રઘુવીરસિંહ મહિડાની રાહબરી હેઠળ સેનિટેશન ખાતાના ચાર સુપરવાઇઝર અને મુકાદમ સહિત પાંચ શ્રમિકો દ્વારા ઢોર પકડવાની કામગીરી હાથ ધરવામાં આવી હતી તો બીજી તરફ નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવલાલ કોલડિયા દ્વારા પશુપાલકોને પશુઓને ઘરે બાંધીને રાખવા અને એને જાહેર રસ્તા ઉપર રખડતા છોડવા નહીં તેવી તાકીદ કરી હતી અને જો તેઓને આપેલ સૂચનાનું પાલન કરવામાં આવશે નહીં તો જે તે પશુપાલકો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે આજરોજ અંગલેશ્વર નગરપાલિકા દ્વારા શહેરમાં રખડતા ઢોર જે ટ્રાફિકને કોઈને નુકસાન ન કરે એ કારણસર નગરપાલિકા દ્વારા જે રખડા ઢોર પકડવાનું અભિયાન ચાલુ કર્યું છે એમાં આજ રોજ સ્ટેશન રોડ ત્રણ રસ્તા તીરાપણના જુદા જુદા વિસ્તારમાં ઢોર પકડવા માટે ગયેલા હતા ને એ કામગીરી દરમિયાન જે રખડતા ઢોરોને પકડવામાં આવેલ છે મેં આથી દરેક ઢોર માલિકોને પણ તાકીદ કરીએ છીએ કે તમે તમારા ઢોરો ઘરે બાંધીને રાખો ને રખડતા છોડવાના નહીં કે જેથી નુકસાન થાય અને નગરપાલિકા દ્વારા જો આવી રીતે તાકીદ ચઢવા બાદ પણ જો તમે અમલવારી નહીં કરશો તો કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે અને જે પોકે દોડ હોય તે પાંજરાપોળમાં ભરૂચ માટે અમે મૂકવામાં આવશે